નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું કિશન માલી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ધોરણ 10ની અને ધોરણ 12ની તૈયારી કરાવતી એવી ચેનલ એટલે કે ટોપર્સ પોઈન્ટની અંદર દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ 10 gala assignment વિભાગ C ચેપ્ટર નંબર 7 નો લેક્ચર નંબર બીજો, જેની અંદર આજે આપણે ક્વેશ્ચન નંબર 4, 5 અને 6 આને સોલ્વ કરવાના છે. જોવા જઈએ ક્વેશ્ચન નંબર 4 છે એ શું કહેવા માંગે છે કે સાબિત કરો કે -2, -3, 6, 3, 3, 7 અને -5, 1 ના શિરોબિંદુઓ લંબચોરસના છે. મતલબ કે આપણને અહીંયા જે ચાર શિરોબિંદુ આપ્યા છે એ લંબચોરસના છે એવું સાબિત કરવું છે. અને જ્યારે પણ કોઈ પણ શિરોબિંદુઓ લંબચોરસના છે એવું સાબિત કરવું હોય તો એના માટે તમારે 6 અંતરસૂત્ર શોધવાના, એક AB, એક BC, એક CD, એક AD. પછી બે વિકર્ણના શોધવાના, AC અને BD. આ છ એ છ અંતરસૂત્ર શોધાઈ ગયા બાદ AB બરાબર CD, BC બરાબર AD અને AC અને BD આટલી વસ્તુઓ સરખી થાય તો આપેલા શિરોબિંદુઓ લંબચોરસના છે તેવું કહેવાય. તો સૌથી પહેલા આપણે ચારેય બિંદુના યામ લખીએ અને અંતરસૂત્રને શોધવાની શરૂઆત કરીએ. તો લખું છું અહીંયા હું બિંદુ એ ના યામ એટલે કે A of x1 y1 મને આપ્યા છે -2 -3. બિંદુ બી ના યામ એટલે x2 y2 આપ્યા છે અહીંયા 6, 3. બિંદુ સી ના યામ x3 y3 મને આપેલા છે અહીંયા 3, 7. બિંદુ ડી ના યામ x4 y4 મને આપેલા છે અહીંયા -5, 1. હવે બિંદુ એ અને બી વચ્ચેનું અંતર એને કહેવાય એ બી. વર્ગમૂળમાં લખવાનું બેના એક્સ ની બાદબાકીનો વર્ગ વત્તા બેના વાય ની બાદબાકીનો વર્ગ. તો શું લખીશ અહીંયા હું? x1 એટલે કેટલા આપ્યા છે મને અહીંયા -2, માઇનસની નિશાની, x2 એટલે કેટલા છે 6, વત્તા y1 એટલે આપ્યા છે -3, માઇનસની નિશાની અને 3.
હવે સોલ્વ કરીએ તો 6 ને 2 8, નિશાની મોટા પદની, વત્તા 3 ને 3 6, નિશાની મોટા પદની, એટલે 8 નો વર્ગ 64, 6 નો વર્ગ 36. તો 4 ને 6 10 નો 0 વધી 1, 6 ને 4 10, એટલે કેટલા આવ્યા? વર્ગમૂળમાં 100. તો આ જે મળ્યું મને એ બી, શું મળ્યું? એ બી. ત્યારબાદ મારે બિંદુ બી અને સી વચ્ચેનું અંતર એટલે બીસી શોધવા પડે, અને બીસી એટલે આ બંનેની બાદબાકી 6 માઇનસ 3 વત્તા આ બંનેની બાદબાકી 3 અને 7 ની 3 માઇનસ 7. હવે 6 માંથી 3 જાય તો 3, 7 માંથી 3 જાય તો 4. તો શું કરશું અહીંયા? 3 નો વર્ગ એટલે 9 અને 4 નો વર્ગ એટલે 16. 16 ને 9 થયા 25. તો આ શું મળ્યા મને? બીસી. મારે શું ગોતવાના? એ બી, બીસી, હવે સીડી શોધવાના. સીડી એટલે સી અને ડી વચ્ચેનું અંતર, અને સી અને ડી વચ્ચેનું અંતર જોઈએ તો 3 અને માઇનસ 5, એટલે અહીંયા લખાય 3 માઇનસ માઇનસ 5 વત્તા 7 અને 1, 7 માઇનસ 1. તો કે 3 માઇનસ માઇનસ પ્લસ એટલે 5, 7 માંથી 1 જાય તો 6, 3 ને 5 થઈ જાય 8 નો વર્ગ અને અહીંયા 6 નો વર્ગ. 8 નો વર્ગ એટલે 64, 6 નો વર્ગ એટલે 36, અને આ કેટલા થઈ ગયા? 100. એટલે અહીંયા આવ્યા સીડી. તો જોઈએ જોઈને પેલા ગોઈતા એબી, પછી ગોઈતા બીસી, પછી શોધ્યા સીડી. હવે જોવાના એ અને ડી, અને એના માટે મારે આ ચાર બિંદુઓની જરૂર પડશે, તો એને હું કોપી મારી અને લખી લઈશ આ સાઈડમાં. હવે હું શોધું છું અહીંયા સીડી, અને સીડી માટે મારે લખવું પડે અહીંયા વર્ગમૂળમાં એબી ગોઈતા, બીસી ગોઈતા, સીડી ગોઈતા, હવે શોધવા પડશે એડી. તો એડી બરાબર પેલું એટલે માઇનસ 2 અને છેલ્લું એટલે માઇનસ 5, તો કે માઇનસ 2 માઇનસ માઇનસ 5 નો વર્ગ વત્તા આ માઇનસ 3 અને આ 1, તો કે માઇનસ 3 માઇનસ 1 નો વર્ગ, તો કે માઇનસ 2 માઇનસ માઇનસ પ્લસ વત્તા માઇનસ માઇનસ પ્લસ 3 ને 1 4. આને સોલ્વ કરીએ તો 5 માંથી 2 જાય તો 3 અને 3 નો વર્ગ એટલે 9, 4 નો વર્ગ એટલે 16, તો 16 ને 9 કેટલા થઈ જાય? 25. અને આને શું કહેવાય? એડી. બરાબર? તો સૌથી પહેલા ગોઈતા એબી, પછી ગોઈતા બીસી, પછી શોધ્યા સીડી, પછી શોધ્યા એડી. એટલે ચારે ચાર બાજુઓની વાત થઈ ગઈ. હવે વાત વિકર્ણની કરવાની અને વિકર્ણ એટલે થાય એસી. તો એસી બરાબર પેલું અને ત્રીજું જોઈએ તો -2 -3 વત્તા -3 અને 7. 2 ને 3 થઈ ગયા 5, નિશાની મોટા પદની. 7 ને 3 થઈ ગયા 10, નિશાની મોટા પદની. તો 5 નો વર્ગ 25 અને 10 નો વર્ગ 100. 100 વત્તા 25 એટલે કેટલા થયા? 125. આ શું આવ્યા? એસી. હવે મારે શું જોવા જોશે? બીડી. તો કે બીડી બરાબર બી એટલે 6 અને -5, તો કે 6 માઇનસ -5 નો સ્ક્વેર વત્તા આ 3 અને આ 1 એટલે 3 માઇનસ 1 નો સ્ક્વેર. અને આ જે વસ્તુ છે એને હવે આપણે કાઢી નાખીએ તો હા, આ બે માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ. એવી જ રીતે 3 માંથી 1 જાય તો કે 2, 6 ને 5 કેટલા થઈ ગયા? 11. આ 2 નો વર્ગ, 11 નો વર્ગ 121, 2 નો વર્ગ 4, કેટલા થઈ ગયા? 125. અને આ શું આવ્યા? બીડી. બરોબર? તો આપણે જે જે જવાબ આવ્યા એ લખતા જઈએ તો કે એ બી અને સીડી સરખા આવ્યા. જો એ બી અહીંયા વર્ગમૂળમાં 100, સીડી પણ કેટલા આવ્યા? વર્ગમૂળમાં 100. તો કે એ બી બરાબર સીડી, પછી બીસી બરાબર એડી. હવે બીસી ના કેટલા આવ્યા? 25, અને આના પણ આવ્યા વર્ગમૂળ 25. ત્યારબાદ એસી બરાબર બીડી, બંને વિકર્ણ પણ કેવા આવ્યા? સરખા. તો જ્યારે પણ તમને સામસામેની બાજુ એટલે એબી અને સીડી સરખા, બીસી અને એડી સરખા, વધારામાં ઈ બંનેના વિકર્ણ પણ સરખા, તો તમે એવું કહી શકો કે આપેલા શિરોબિંદુઓ લંબચોરસના છે. કેના છે? આ ચાર શિરોબિંદુ વાળા ક્વેશ્ચન છે એ ખાસ કરજો. આની અંદર ટોટલ તમારે ચાર શરત આવે કે ચારેય બાજુઓ સરખી અને વિકર્ણ અલગ અલગ, તો એને કહેવાય સમબાજુ ચતુષ્કોણ. ચારેય બાજુ સરખી, વિકર્ણ સરખા, તો એને કહેવાય ચોરસ. સામસામેની બાજુ સરખી અને વિકર્ણ સરખા એટલે આના જેવું, તો એને કહેવાય લંબચોરસ. સામસામેની બાજુ સરખી પણ વિકર્ણ સરખા નહીં, તો એને કહેવાય સમાંતર બાજુ ચતુષ્કોણ. આવા ચારમાંથી કોઈ પણ ક્વેશ્ચન છે એ તમને પરીક્ષાની અંદર આવી શકે. ત્યારબાદ એના પછી એક સરસ મજાનો ક્વેશ્ચન જોઈએ છીએ આપણે કે બિંદુ આપ્યું છે પી, એના યામ છે 9a minus b comma minus b અને એના યામ આપ્યા છે 3a plus 1 અને માઇનસ 3. બી ના યામ આપ્યા છે 8a comma 5. આને જોડતા રેખાખંડનું આપણે 3:1 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુઓના યામ એ અને બી શોધવાના છે. તો જ્યારે પણ વિભાજનની વાત આવે ત્યારે તમારે એક સરસ મજાની લાઈન ડ્રો કરવાની. એકને કહી દેવાનું એ x1 y1, છેડાને કહી દેવાનું બી x2 y2 અને આ જે બિંદુ પી છે એને વિભાજન બિંદુ કહેવાય એક્સ વાય. ગુણોત્તર છે એને કહેવાનું m1 m2. હવે અહીંયા એની આગળ આપ્યું છે એ બિંદુ પી આપ્યું છે અને પી એટલે 9a minus 2 એને કોમા માઇનસ બી. પછી એ આપ્યું છે 3a plus 1 minus 3 અને બી આપ્યું છે 8a comma 5 અને m1 ના 3 છે અને m2 ના 1 છે. તો અહીંયા લખવાનું ધારો કે તો જરૂર નથી, આપી દીધું છે. તો કે અહીં બિંદુ પી એ રેખાખંડ એબી નું એ તરફથી m1 જેમ m2 એટલે કે 3:1 ગુણોત્તરમાં વિભાજન કરે છે.
જો ઈ ગુણોત્તરમાં વિભાજન કરતું હોય તો આપણે મૂકવું પડે અહીંયા વિભાજન સૂત્ર, અને વિભાજન સૂત્ર એટલે કે P of x Y બરાબર m1 x2 plus m2 x1 છેદમાં m1 plus m2. એવી જ રીતે m1 y2 plus m2 y1 છેદમાં m1 plus m2. પછી બિંદુ P ના યામ મને અહીંયા આપી દીધા છે, તો હું લખીશ 9a minus 2 comma minus b આના બરાબર m1 એટલે આપ્યા છે 3, એના કૌંસમાં x2 એટલે થાય 8a plus m2 એટલે મને આપ્યા છે 1 અને x1 એટલે કેટલા છે 3a plus 1 છેદમાં m1 plus m2 એટલે 3 પ્લસ 1. ત્યારબાદ આ વસ્તુ બાજુમાં લખવાની હોય પણ સમાશે નહીં, એટલે હું નીચે લખું છું, તમે ત્યાં બાજુમાં જ લખી નાખજો. m1 એટલે 3, y2 ના મને આપ્યા છે અહીંયા 5 પ્લસ m2 ના 1 અને y1 ના આપ્યા છે મને અહીંયા -3 છેદમાં 2 નો સરવાળો. હવે આપણે થોડુંક સાદું રૂપ આપીએ તો 9a minus 2 comma minus b બરાબર 3 નો 8 ભેગે ગુણાકાર તો કે 8 તેરી 24a plus 3a plus 1 છેદમાં 3 ને 1 4, પછી 3 પંચાને 15 પ્લસ માઇનસ માઇનસ છેદમાં 3 ને 1 4. હવે શું કરવાનું? હજી અહીંયા થોડુંક સરવાળા બાદબાકી આપી શકાય. 9a minus 2 comma minus b બરાબર આ 24a અને આ 3a, તો 24 ને 3 કેટલા થઈ ગયા? 27a plus આ 1 ના 1 છેદમાં 3 ને 1 4, 15 માંથી 3 જાય તો 12 છેદમાં 4. ક્લિયર? હવે મારે શું કરવાનું કે આ પેલું છે એને પેલા ભેગે સરખાવવાનું, બીજું છે એને બીજા ભેગે. મતલબ કે x યામની સરખામણી x ભેગે અને y યામની સરખામણી y ભેગે. તો અહીંયા શું લખીશ? 9a minus 2 એના બરાબર 27a plus 1 છેદમાં 4.
અને એવી જ રીતે માઇનસ બી બરાબર 12 ના છેદમાં 4. તો પછી આ 4 ભાગાકારમાં છે, ડાબી સાઈડ આવે તો ગુણાકારમાં, તો 9a minus 2 બરાબર 27a plus 1. 4 નો ગુણાકાર 9 સાથે તો 9 ચોકુને 36a minus 2 ચોકુને 8, 27a plus 1. તો પછી આ 27a plus વાળા છે એને ડાબી બાજુ લઈ આવું, માઇનસ 8 ને જમણી બાજુ જવા દઉં, તો કે 36a minus 27a બરાબર 1 પ્લસ 8. અને 36 માંથી 27 જાય તો કે 9a બરાબર 9, તો એ બરાબર 9 ના છેદમાં 9, તો એ બરાબર કેટલા આવશે અહીંયા? 1. એવી જ રીતે આને જો સોલ્વ કરીએ તો 12 એટલે 4 તેરી, 4 થી 4 કટ, તો માઇનસ બી બરાબર 3. આ માઇનસ જવા દે બીજી બાજુ, તો બી બરાબર કેવા થાય? માઇનસ 3. આમ એ બરાબર આવ્યા 1 અને બી બરાબર આવ્યા માઇનસ 3. હજી એક વખત જરાક વ્યવસ્થિત રીતે સમજી લેજો આખો ક્વેશ્ચન. તમને એવું કીધું છે કે પી ઓફ 9a minus 2 comma minus b ઈ બિંદુ 3a plus 1 minus 3 અને 8a comma 5 ને જોડતા રેખાખંડનું 3:1 ગુણોત્તરમાં વિભાજન કરતું હોય તો પછી એ અને બી શોધો. તો આ જે બિંદુ આપ્યું છે એને પી કહેવાય, તો પી ના યામ આપણે લખ્યા. આ એ છે તો એ ના યામ લખ્યા, બી છે તો બી ના યામ લખ્યા, m1 ના 3 ને m2 ના 1. પછી કહેવાનું કે અહીંયા બિંદુ પી છે એ રેખાખંડ એબી નું એ તરફથી m1 જેમ m2 એટલે કે 3:1 ગુણોત્તરની અંદર રૂપાંતર કરે છે, વિભાજન કરે છે. પછી અહીંયા લખ્યું વિભાજન સૂત્ર. આ બિંદુ પી ના યામ 9a minus 2 comma minus b, આ m1 ની જગ્યાએ 3, x2 ની જગ્યાએ 8a plus 1 અને x1 ની જગ્યાએ 3a plus 1 છેદમાં 2 નો સરવાળો. પછી કોમા કરી અને મારે y નું લખવાનું, પણ અહીંયા દેખાશે નહીં એટલે હું અહીંયા લખું છું m1 ના 3, y2 ના 5 પ્લસ m2 ના 1 અને y1 ના માઇનસ 3 છેદમાં 2 નો સરવાળો. તો કે 9a minus 2 minus b બરાબર 3 અઠા ને 24a plus 3a plus 1 છેદમાં 4.
પછી 3 પંચા 15, પ્લસ માઇનસ માઇનસ, 3 એકા 3. તો શું થયું? 9 એ માઇનસ 2 માઇનસ બી, 24 ને 3 27, એ પ્લસ 1 છેદમાં 4 અને 15 માંથી 3 જાય તો 12 ના છેદમાં 4. હવે તો કે એક્સ વાળાની સરખામણી એક્સ ભેગે ને વાય વાળાની સરખામણી વાય ભેગે. તો એક્સ તરીકે છે 9 એ માઇનસ 2 અને અહીંયા જમણી બાજુ છે 27 એ પ્લસ 1 છેદમાં 4. તો એને આપણે અહીંયા લખીએ તો શું આવ્યું? 9 એ પ્લસ 2 27 એ પ્લસ 1 છેદમાં 4 ભાગાકારમાં છે, ઉપરની સાઈડ જાય તો ગુણાકારમાં, તો 4 ના કૌંસમાં 9 એ માઇનસ 2, તો 4 નવા 36 અને 4 દુ 8 અને 27 એ પ્લસ 1. તો પછી 27 ને ડાબી બાજુ જવા દેવાય, 8 ને જમણી બાજુ. 36 માંથી 27 જાય તો 9, 8 ને 1 9, તો એ બરાબર 9 ના છેદમાં 9 એટલે 1. એવી જ રીતે બી તો સિમ્પલ છે, 4 તેરી 12, 4 થી 4 કટ થઈ ગયા એટલે માઇનસ બી બરાબર 3, મતલબ કે બી બરાબર માઇનસ 3. એટલે એ ના આવ્યા 1 અને બી ના આવ્યા માઇનસ 3. ત્યારબાદ આજના લેક્ચરનો એક છેલ્લો ક્વેશ્ચન જોઈએ કે બિંદુ એ -2, 2, બિંદુ બી 2, 8, આને જોડતા રેખાખંડનું ચાર સરખા ભાગમાં વિભાજન કરે એવા બિંદુઓ શોધવા છે. તો જ્યારે પણ ચાર સરખા ભાગમાં વિભાજન કરે એની વાત કરે તો પેલા તો તમારે રેખાખંડ લેવાનો, એ x1 y1, B x2 y2. હવે એની જગ્યાએ શું લખાય? -2, 2. બી ની જગ્યાએ શું લખાય? તો કે 2, 8. હવે આના મારે ચાર સરખા ભાગ પાડવા હોય તો એક્ઝેક્ટ વચ્ચે અહીંયા હું પોઈન્ટ મૂકું, એને કહી દઉં પી, તો આ રેખાખંડના કેટલા ભાગ પડ્યા? 2. પછી હજી એક પોઈન્ટ અહીંયા ડાબી સાઈડ મૂકું અને એને કહી દઉં ક્યુ, તો હવે કેટલા ભાગ થયા? 3. અને હજી એક પોઈન્ટ હું અહીંયા જમણી બાજુ મૂકું તો કેટલા ભાગ થઈ ગયા? 4. મતલબ એવો થયો કે જો મારે રેખાખંડના ચાર ભાગ પાડવા હોય તો બિંદુ કેટલા લેવા પડે? 3. અને દરેકની આગળ શું લખી નાખવાના? કે, કારણ કે આ બધાય વચ્ચેનું અંતર કેવું છે? સરખું. અને પી ને કહી દઈએ આપણે એક્સ વાય, ક્યુ ને કહી દઈએ આપણે એક્સ ડેશ વાય ડેશ અને આર ને કહી દઈએ ડબલ ડેશ. તો સૌથી પહેલા એવું લખવાનું, ધારો કે બિંદુઓ P Q R A રેખાખંડ AB ના ચાર સરખા ભાગ પાડે છે અને વધારામાં A થી Q, Q થી P, P થી R, R થી B આ બધાય વચ્ચેનું અંતર કેટલું છે? કે. હવે મારે જો બિંદુ P ના યામ શોધવા હોય તો લખાય આવું A dash P dash B અને A થી P નું અંતર, P થી B નું અંતર, આ બે કેટલા છે? 2k. જો શું કહું છું, A P B આ બધા વચ્ચે ડેશ કર્યો છે, એ માઇનસ નથી. શું કીધું છે કે A, P અને B ત્રણેય એક જ રેખા ઉપર આવેલા છે અને AP PB બરાબર કેટલા છે? 2k, કારણ કે P ની આલી સાઈડે 2 છે, P ની જમણી બાજુએ 2k છે. તો પછી આ બિંદુ P છે એ આની આગળ પાછળ એટલે કોણ? AB આનું મધ્ય બિંદુ થાય. શું થાય? મધ્ય બિંદુ. આ એક ખાસ સમજવા જેવો પોઈન્ટ છે. તો પછી બિંદુ P ના યામ શોધવા હોય તો P of x y બરાબર મધ્ય બિંદુનું સૂત્ર મૂકશું કે બે ના x નો સરવાળો છેદમાં 2, બે ના y નો સરવાળો એના છેદમાં 2. હવે પેલાનો x એટલે -2 અને બીજાનો x એટલે +2, તો શું લખશું અહીંયા? -2 + 2 છેદમાં 2. પછી પેલાનો y એટલે 2 અને બીજાનો y એટલે 8, એના છેદમાં 2. બે માંથી 2 જાય તો 0 છેદમાં 2, 8 ને 2 10, એના છેદમાં 2. હવે 2 ના ઘડિયામાં 10 એટલે તો 2 પંચા 10, 2 થી 2 ગયા, 0 ના છેદમાં કાંઈ ન હોય તો 0, 5 એમ ના એમ. તો પછી P of x y બરાબર કેટલા આવ્યા? 0,5. બરાબર. તો આ મને યામ મળ્યા P ના. હવે મારે બિંદુ Q ના યામ શોધવા હોય તો અગેન આની જેવા જ એક મધ્ય બિંદુનો ઉપયોગ કરીશ, એટલે કે A, Q અને P આ ત્રણેય કેવા છે? એક જ રેખા ઉપર છે. વધારામાં A થી Q અને Q થી P આ બે વચ્ચેનું અંતર પણ કેટલું છે? K. તો અહીંયા હું લખવાની શરૂઆત કરું કે આ એ, આ ક્યુ, પી અને એ થી ક્યુ, ક્યુ થી પી, આ બધાય વચ્ચેનું અંતર કેટલું છે? કે. એટલે આ ક્યુ છે એ આની આગળ પાછળ, એટલે એપી નું મધ્ય બિંદુ થાય. શું થાય? મધ્ય બિંદુ. અને જો એનું મધ્ય બિંદુ થતું હોય અને મારે ક્યુ ના યામ જોતા હોય તો Q of x dash y dash બરાબર બંનેના એક્સ નો સરવાળો. હવે પેલાનો એક્સ એટલે -2 ને આ 0, તો મારે શું લખાય અહીંયા? -2 વત્તા 0 છેદમાં 2. હવે પેલાનો વાય એટલે 2 અને બીજાનો વાય એટલે 5, તો શું લખાય અહીંયા? 2 પ્લસ 5 છેદમાં 2. તો -2 વત્તા 0 એટલે -2, 2 ને 5 7 છેદમાં 2, 2 થી 2 કટ, તો કેટલા આવ્યા? -1 કોમા 7 ના છેદમાં 2. એટલે આ વાત કોની થઈ ગઈ? ક્યુ ની થઈ ગઈ. કોની થઈ ગઈ? ક્યુ. એવી જ રીતે આપણે બિંદુ આર ના યામ જોતા હોય તો શું લખશું અહીંયા? તો કે પી, આર અને બી એક જ રેખા ઉપર છે. વધારામાં પી થી આર, આર થી બી, આ બધાય વચ્ચેનું અંતર કેટલું છે? કે. તો અહીંયા હું લખીશ કે આ બિંદુ પી, આ આર, આ બી એક જ રેખા ઉપર છે અને પી થી આર, આર થી બી, આ બધાય વચ્ચેનું અંતર કેટલું છે? કે. તો પછી એવું કહેવાય કે બિંદુ આર છે એ આની આગળ પાછળ, એટલે પીબી નું શું થાય? મધ્ય બિંદુ થાય. શું થાય? મધ્ય બિંદુ. અને જો બિંદુ આર ના યામ જોતા હોય તો R of x double dash y double dash બરાબર બંનેના એક્સ નો સરવાળો. હવે આનો એક્સ એટલે 0 પ્લસ 2 છેદમાં 2, બંનેના વાય નો સરવાળો એટલે 5 પ્લસ 8 છેદમાં 2. તો શું લખીશ અહીંયા હું? 0 પ્લસ 2 છેદમાં 2, 5 પ્લસ 8 છેદમાં 2. તો 0 વત્તા 2 એટલે 2, 8 ને 5 13 છેદમાં 2, 2 થી 2 કટ એટલે 1, તો કેટલા આવ્યા? 1 કોમા 13 ના છેદમાં 2. આને કહેવાય આર. તો લખશું આપણે અહીંયા આમ રેખાખંડ એબી ના ચાર ભાગ બિંદુઓ અનુક્રમે પેલું છે 0, 5, બીજું -1, 7ના છેદમાં 2 અને ત્રીજું 1, 13ના છેદમાં 2 થાય. ક્લિયર? તો બહુ એટલે બહુ સરસ મજાનો ક્વેશ્ચન છે, પરીક્ષાની દ્રષ્ટિએ બહુ કામનો ક્વેશ્ચન છે. તો આને એકદમ ધ્યાનથી અને વ્યવસ્થિત રીતે સોલ્વ કરી જાજો. તો વિદ્યાર્થી મિત્રો, આજના દિવસની અંદર આપણે ચેપ્ટર નંબર 7 ના ત્રણ ક્વેશ્ચન એટલે કે 4, 5 અને 6 ને એકદમ સરસ રીતે સોલ્વ કર્યા છે. ત્યારબાદ હવે આપણે જ્યારે નેક્સ્ટ લેક્ચરની અંદર મળશું ત્યારે બાકીના ચારે ચાર ક્વેશ્ચન છે એ તમને આટલી જ સરસ રીતે સોલ્વ કરાવી દઈશ. તો આપ સૌ વિદ્યાર્થી મિત્રો એકદમ ધ્યાનથી લેક્ચર જોજો અને આના પછીનો લેક્ચર છે એને પણ ધ્યાનથી જોજો. અને જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. મળીએ આના પછીના લેક્ચરની અંદર, ત્યાં સુધી આપ સૌ વિદ્યાર્થી મિત્રોને કિશન સરના જય શ્રી કૃષ્ણ.